આજે મારે બેસતા વર્ષની તૈયારી કરવાની છે, તો હું ઘરની બહાર આવી ત્યાં જ અતુલભાઈ ક્યાંક જતા હતા, તો મેં એને પૂછ્યું કે કઈ બાજુ જવું છું, તો એ કે બજારમાં જાઉં છું. તો મેં એમની સાથે મીઠાઈ અને બીજો નાસ્તો મગાવી લીધો. હવે આપણે જોઈશું કે એ શું લઈને આવશે. પછી આજે કેલેન્ડર પણ પૂરું થઈ ગયું હતું, એટલે આપણે જે નવું કેલેન્ડર લાવ્યા હતા એ લગાવી દીધું. અને પછી આજે નવા વર્ષની રંગોળી કરવાની હતી, એટલે નરેશે ગેરું લગાવી અને રંગોળીની જગ્યા તૈયાર કરી. અને સવારથી લઈને સાંજ થઈ ત્યારે છે કે અતુલભાઈ નવા વર્ષની મીઠાઈ અને બીજો સામાન લઈને ઘરે આવ્યા અને ત્રણ પ્રકારની મીઠાઈ લાવ્યા હતા, જે જોઈને અમારાથી તો રહેવાનું નહીં, એટલે મહેમાનની પહેલા અમે જ ખાઈ લીધી. અને જમીને પછી સીધા જ રંગોળી કરવા બેસી ગયા. નરેશે હાથીભાઈ બનાવ્યા અને પછી અમને મળ્યું કલર પૂરવાનું કામ. પણ હું કલર પૂરવા જતી હતી ત્યાં જ લાઇટ જતી રહી, એટલે પપ્પા ઇન્વર્ટરમાંથી પાવર લઈને બીજો લેમ્પ બહાર લટકાવી અને જુગાડ કર્યો. અને પછી અમે હાથીભાઈમાં મસ્ત કલર પૂર્યા અને દિત્યા અને મમ્મીએ મંદિર પાસે રંગોળી બનાવી અને મેં પણ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ દોરી અને એમાં સરસ કલર પૂર્યા. અને બીજી બાજુ માયાબેને અધૂરું કામ પૂરું કર્યું અને ઘણી મહેનત કર્યા પછી બધી જ રંગોળી બની ગઈ. તો આ છે આપણી ચેનલ અને દિત્યાબેનની ચેનલનું નામ, તો જેણે સબસ્ક્રાઇબ ન કર્યું હોય એ જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. પછી હેપી ન્યૂ યર લખેલું છે અને છેલ્લે હાથીભાઈ છે. તો તમને અમારી બધી રંગોળી કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો. Happy new year.